જી, આપનું નામ?
મારું નામ અબ્દુલ ગફ્ફાર છે.
અબ્દુલભાઈ, કઈ જગ્યા છે અને શું સમસ્યા આવી રહી છે?
આ હરીનગર 1, ઉધના મેઇન રોડ, નાયરા પેટ્રોલ પંપની સામે આ બમ્પરનો સવાલ છે.
હા તારા
અહીંયા આ જે પ્રોબ્લેમ છે તેનું કારણ એ છે કે રાત્રે રોજ ગાડીઓ જમ્પ થાય છે, લોકોને દેખાતું નથી. Four wheeler, two wheeler, three wheeler મહિનાની અંદર 25થી 30 અકસ્માત એવું ચોખ્ખું જ છે. રોજના એક થાય છે. જમ્પ ગાડી થઈ જાય, એક્સિડન્ટ થઈ જાય, ગાડી પલટી થઈ. કાલે રાત્રે બી એક્સિડન્ટ, રિક્ષાવાળો પલટી ખાઈ ગયો.
બમ્પર કોના દ્વારામાં બનાવેલા છે?
ઉધના પોલીસ હાજર હતી.
અરજી કરેલી?
ઉધના પોલીસે રિક્ષાવાળાને 108માં મોકલી હતી.
અરજી કરેલી?
હવે આ પ્રોબ્લેમ અમે 2 મહિનાથી ઓનલાઈન બી કમ્પ્લેન કર્યું છે, લોકોને બધાને જાણ બી કર્યું, પેલા સોશિયલ વર્કરોને બી અમે જાણ કરી રહી છે, પણ છતાં કોઈ રિઝલ્ટ એનું આવતું નથી. તો અમારું
ઓનલાઈન અરજી કરી છે, કેટલી વખત કરી છે અને
ઓનલાઈન અરજી આપણે 4થી 5 વખત કરી છે, જેનો મારી પાસે મેસેજ બી છે. એ લોકોને પેલા એન્જિનિયરનો નંબર બી આપ્યું છે. એ લોકોએ એન્જિનિયરના નંબરને ફોન કર્યું તો બી એ લોકોએ કોઈ સોલ્યુશન આનું લાવ્યું નથી.
એન્જિનિયરનું નામ શું છે અને શું કહેવામાં આવે છે?
એ નામ આપણે તો 15 દિવસ, મહિનો થઈ યાદ નથી. એ લોકો નંબર મારા મોબાઈલમાં છે. પણ તમે લોકો અમે અમારું કહેવું છે કે આ ન્યૂઝના માધ્યમે અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ અમારું કંઈ તમે સોલ્યુશન લાવવા કોશિશ કરો.
બમ્પર કોના દ્વારા બનાવવામાં આવ્યા? સ્થાનિકો અરજી કરેલી?
બમ્પર કેટલા દિવસ પહેલા બનાવવામાં આવ્યો હતો અને આ બમ્પર શા માટે બનાવવાનો કારણ?
બમ્પર વરસ ઉપર જેવું થઈ ગયું બમ્પરને, ને કમ્પ્લેન કરતા કરતા 6 મહિના તો થઈ ગયા અમને. તમે
સ્થાનિકે અરજી કરેલી બમ્પરની? સ્થાનિક દ્વારા અરજી કરવામાં આવેલી બમ્પરની?
સ્થાનિકો દ્વારા અરજી કરી છે લોકોએ, અહીંયા લોકલ જે રીતે બધાએ કરી છે, ઓનલાઈન કરી છે, પણ હવે લોકો જાય છે, આવે છે, એ લોકોને પણ ટાઈમ નથી. અમે રાત્રે અહીંયા બીએ છે, અમને ખબર પડે કેટલા એક્સિડન્ટ થાય છે. રાત્રે તમે 11 વાગે આવીને જો, રાત્રે રોડ ખાલી થઈ જાય છે તો ફોર વ્હીલર ફૂલ ઝડપમાં આવે છે.
આ બમ્પર બનાવવામાં કોણ અરજી કરેલી બનાવવા માટે?
ટુ વ્હીલર ફૂલ ઝડપમાં. બનાવવા માટે કોણે અરજી કરી ખબર નથી અમને, બરાબર. ખાલી આ તમે અમારું આ સોલ્યુશન લાવવાની કોશિશ કરો.